Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં હશો? તો ફ્રેન્ડ, આપણે બ્લાઉઝ કટીંગ કરતા શીખવાના છીએ ડાયરેક્ટ કાપડ ઉપર. તો આપણે પહેલો ભાગ શીખી ગયા છીએ, હવે આજે આપણે શીખવાના છીએ બીજો ભાગ. તો બીજા ભાગનું કટિંગ કઈ રીતના કરવું જોઈએ તે ખાસ શીખવાના છે. તો તમારે શું કરવાનું છે, આ જે પાછળનો ભાગ છે તે લેવાનો છે અને પછી શું કરવાનું છે, તો જે આ બ્લાઉઝ છે જેનો આ ભાગ છે, આ પટ્ટાનો ભાગ છે, આ પટ્ટાનો ભાગ એને આપણે સવળો કરી નાખશું. જો આ સવળું કરી નાખ્યું. હવે શું કરવાનું કે આ પટ્ટાનો ભાગનો આ જે નીચેનો ભાગ છે ને, આ જે ઓછો જે ભાગ લાગે એ આ અહીંનો ભાગ નથી લેવાનો, જે કટોરી જોડે જોઈન્ટ હોય એ ભાગ નથી લેવાનો, આ ભાગ લેવાનો છે. તેને શું કરવાનું છે, આ જોઈન્ટ કરેલા ભાગથી આવી રીતે રાખવાનું છે અને માપ લેવાનું છે. માપ લઈશું એટલે અઢીનું આવશે. જો અઢીનું છે, આ પટ્ટો જેટલો આવે એટલો પટ્ટો તમારે લેવાનો છે. તો આપણે અઢીનું આવે છે. તો હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, તો હવે તમારે ને આ જે પાછળનો ભાગ છે, જો ખાસ કરીને જોઈ લો આ પાછળ, તો આ ગળું છે ત્યાં નહીં, અહીંયા સાઈડમાં, જો આ સાઈડ છે, ઉપર દેખાડી દો આ રીતનું. સમજણ પડી ગઈ ફ્રેન્ડ્સ? તો અહીંયા છે ને તમારે આ 2.5 ઇંચનો ગેપ રાખવાનો છે અહીંયા, જો આ રીતે. હવે શું કરવાનું છે, તો આને છે ને આ રીતનું વાળી દેવાનું છે, બસ, બીજું કંઈ કરવાનું નથી. હવે જે તમારો આ જે પીસ છે, પીસનો જે આ ખુલ્લો ભાગ છે, જો કોઈ પણ જગ્યાએ આ રીતનો ખુલ્લો ભાગ હોય, જેમ બચે એમ કાપડનો પણ બચાવ કરવાનો છે. હવે શું કરવાનું ફ્રેન્ડ્સ, તો તમારે જે આ ગળાનો ભાગ છે ને તે તમારે આ રીતે રાખવાનો છે, જો આ રીતનો રાખવાનો છે અને આની કમ્પ્લીટલી આ રીતે રાખવાનો છે. આ ભાગ છે ને તમારે આવી રીતે આવવો જોઈએ અને આ ભાગ છે ને એ આ રીતે આવવો જોઈએ. હવે શું કરવાનું, તો આની ડ્રોઈંગ દોરી નાખવાની. જો જે રીતે હું ડ્રોઈંગ દોરું છું એ રીતે તમારે ડ્રોઈંગ દોરી નાખવાનું. તમે કદાચ મારા વીડિયો જોતા હશો, જે પહેલી વાર મારી ચેનલમાં આવ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. અને કદાચ તમને આ રીત તમને ઓછી ફાવે કે ન ફાવે તો પણ તમારે મને કમેન્ટમાં કહેવાનું છે. બાકી જે લોકો મારા સબસ્ક્રાઈબર છે, જે લોકો મારા વીડિયો રેગ્યુલર જોવે છે, તો એ લોકોને તરત આઈડિયો આવી જશે કે બેન શું કહેવા માંગે છે. જો હું ડાયરેક્ટ જે રીતે હું તમને પેપરમાં કટિંગ કરીને બતાવતી એ જ રીતે હું આ કટિંગ કરું છું. જો આ ડાયરેક્ટ જ આપણે કટિંગ કરીએ છીએ. હવે શું કરવાનું, તો હવે આ પાર્ટની જરૂર નથી આપણે ફ્રેન્ડ્સ. મારી પદ્ધતિમાં કેવું છે કે પહેલા પાર્ટ પરથી બીજો પાર્ટ બને અને બીજા પાર્ટ પરથી ત્રીજો પાર્ટ બને. તો આપણે અત્યારે પહેલો પાર્ટ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આ પાર્ટનું આપણે ડ્રોઈંગ દોરી નાખ્યું છે. હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું. હવે તમારે મેન શું કરવાનું છે, તમે વિડીયોમાં જોયું હોય તો તમને ખબર હશે કે ગળાનું માપ કઈ રીતે લેતા હોય છે. તમે જોશો કે આ રીતનું ગળું છે, જો આ રીતનું ગળું છે તો શું કરે છે, અહીંથી આમ માપ લે છે. પણ મારી આ પદ્ધતિમાં એ રીતનું માપ લેવાનું નથી. મારી કઈ પદ્ધતિ છે, તો હું શું, આપણે અત્યારે કયો ભાગ શીખીએ છીએ, તો જે આ ભાગ છે ને તે શીખીએ છીએ અને અમે એનું નામ પાડ્યું છે બીજો ભાગ. આ કટોરી છે એનો ત્રીજો ભાગ, આ પટ્ટો છે એનો ચોથો ભાગ અને જે આ બાય છે એનો પાંચમો ભાગ. કુલ ટોટલ 5 ભાગ છે. એકદમ સહેલી પદ્ધતિ.
તો હવે શું કરવાનું? તો જે આ શોલ્ડરનો જોઈન્ટ કરેલો ભાગ છે ત્યાં ચાપડો ઉપર આ રીતે રાખવાનો છે અને પછી જે કટોરી હારે જોઈન્ટ કરેલો ભાગ છે ત્યાં રાખવાનો છે. કમ્પ્લીટલી 5.5 આવે છે અને 5.5 આપણે માપ લઈ લેવાનું છે. જો ક્યાં લેવાનું? તો અહીંયા, કેમ કે ગળું ક્યાં આવશે? અહીંયા આવશે, અહીંયા નહીં આવે, સમજ્યા ને? કેમ કે જો આ ટોટલ આ એક સાઈડનો ભાગ થઈ ગયો છે. તો અહીંયા આપણે 5.5નું માપ લઈશું. આ રીતનું 5.5નું કમ્પ્લીટલી માપ આવી ગયું છે. હવે શું કરવાનું છે? તો નીચેના ભાગનું માપ લેવાનું છે. તમે જોશો કે કટોરી હારે જોઈન કરેલો ભાગ છે તે આ ભાગ છે ને તે લેવાનો, કારણ કે આપણે આ ભાગનું માપ લઈએ છીએ, એ ભાગનું માપનું કટિંગ કરીએ છીએ. આ ભાગ કેટલો છે? આટલો છે. તો હવે એ માપ કેટલું લેવાનું? તો અહીંથી તમારે અડધો ઇંચ ઉપર લેવાનું, કમ્પ્લીટલી ખેંચી કરીને જોવાનું તો 4 આવે છે. આ સીલાઈ છે ને તેને ગણીવાનું છે, એને બાદ નથી કરવાનું. હવે એ ક્યાં લેવાનું? તો અહીંયા નીચે લેવાનું. કેટલું માપ આવ્યું? તો 4 માપ આવ્યું. આ રીતે જો આ રીતે કરી નાખવાનું. ઉપર ગળામાં અહીંયા નિશાન કરવાનું, અહીંયા નિશાન કરવાનું. હવે આ ગાળો કેટલો છોડવાનો તો એ કઈ રીતે ખબર પડે? તો જે ભાગનું આપણે કટિંગ કરીએ છીએ કે જે ભાગનું આપણે માપ શીખીએ છીએ એ જ ભાગ લેવાનું. આપણે આ ગાળો કેટલો છોડવાનો કંઈ નથી કરવાનું, આ લેવાનું છે. જો કમ્પ્લીટલી વચ્ચોવચ્ચથી મેં ભાગ લીધો, જે ટૂંકો ભાગ દેખાય, જે ઓછો ભાગ દેખાય તે. હવે અહીંથી વચ્ચોવચ્ચ લેવાનું છે, જો આ રીતે, અને અહીંથી આ રીતે, બસ જો થઈ ગયું કમ્પ્લીટલી ફ્રેન્ડ્સ. હવે શું કરવાનું છે? તો આ ત્રણેય જે તમને નિશાન દેખાય છે તેને જોઈન કરી નાખવાના છે. થઈ ગયું. તો તમે જોશો કે આપણે ચોથો ભાગ, સોરી બીજો ભાગ એકદમ કમ્પ્લીટ રીતે તૈયાર થઈ ગયો છે. હવે શું કરવાનું? તો આનું આપણે કટિંગ કરી નાખશું ફટાફટી. ફ્રેન્ડ્સ, તમને આ રીત કેવી લાગી? એકદમ ઇઝી લાગી કે અઘરી લાગી કે પછી સમજવામાં થોડુંક તમને તકલીફ પડી? બધું તમારે કેમાં મને કહેવાનું છે, કમેન્ટમાં કહેવાનું છે. અને હા, હવે નેક્સ્ટ વીડિયો તમે કયો જોવા માંગો છો કે કયો હું તમારી સામે નેક્સ્ટ વીડિયો લઈને આવું એ પણ તમારે મને કહેવાનું છે. પહેલાં આપણે 1થી 5 ભાગ આપણે રેડી કરી નાખશું. અને હા, આનો સીવવાનો પણ હું વીડિયો જરૂર તમારી સમક્ષ રેડી કરીશ. થોડીક અત્યારે પાર્લરમાં ગળદી છે, પ્લસ સીવણ ક્લાસના ક્લાસ શરૂ છે, પાર્લરના પણ ક્લાસ શરૂ છે અને બીજા ઘણા બધા કામ પણ છે. તો આની થોડીક નવરાશ મળે પછી હું આનો વીડિયો જરૂર તમારી સામે લાવીશ સિલાઈનો. તો આ બીજો ભાગ કમ્પ્લીટલી રેડી થઈ ગયો છે. તમને આમાં શું સમજણ ન પડી એ તમારે મને કમેન્ટમાં કહેવાનું છે અને આ રીત કેવી લાગી એ પણ તમારે કમેન્ટમાં કહેવાનું છે. તો અત્યારની માટે બાય બાય.